હેલો મિત્રો, આજના વિડીયોમાં દરેકનું સ્વાગત છે. આજે બુધવારના દિવસે જ્યારે video બનાવી રહ્યો છું ત્યારે ગિફ્ટ નિફ્ટી થોડી ઘણી અપ છે 20-25 પોઈન્ટની આજુબાજુમાં, એટલે આજે બજાર થોડું પોઝિટિવ કદાચ રહી શકે છે. પણ તેમ છતાંય ડાઉ ફ્યુચર્સ અને નેસ્ડેક જે છે થોડું ઘણું માઇનસ છે, એટલે મિક્સ સેટઅપ આજે પણ રહી શકે છે. પણ જે આપણે વાત કરવાની છે મેઇન પહેલી એ ગઈકાલના બજારની છે. આગળ વધીએ એ પહેલાં ડિસ્ક્લેમર ફરીથી એક વખત કે અહીંયા જે કોઈ સ્ટોકની કે બજારની ચર્ચા કરીએ એમાં કોઈ લેવા કે વેચવાની રેકમેન્ડેશન નથી કરતા. આપણે ફક્ત અભ્યાસના હેતુથી અહીંયા આપણે ડિસ્કશન કરીએ છીએ અને આપણો પોતાનો વ્યૂ જે છે એ એક રજૂ કરતા હોઈએ છીએ. તો ગઈકાલે બજાર ઘટ્યું હતું, પણ સૌથી નોંધપાત્ર જે વસ્તુ હતી બજારની અંદર એ એ હતી કે એફઆઈઆઈએ સૌથી વધારે ઘણા મહિનાઓ પછી સૌથી વધારે વેચવાલી ગઈકાલે કરી હતી. હવે એના કારણોમાં જવા જઈએ તો દેખીતી રીતે તો કોઈ કારણો નથી અને આમ જોવા જઈએ તો ઘણા બધા કારણો હજી ઊભા જ છે. પણ એફઆઈઆઈની વેચવાલી છે એટલે થોડું વોચ રાખવું જોઈએ. અને અમે હમણાં જ આની પહેલાંના અથવા તો એની પહેલાંના વિડીયોમાં મેં વાત કરી હતી કે નિફ્ટી 25,000 ઉપર પહોંચે એટલે આપણે થોડું સોરી ફિયરફુલ થઈ જવું જોઈએ, કારણ કે ગ્રીડ વધે ત્યારે આપણે થોડી બીક રાખવી, એટલે બીક નહીં પણ સાવચેતી રાખવી જોઈએ. પણ એફઆઈની આટલી બધી વેચવાલી શા માટે આવી છે? કુલ ઇન્ડેક્સ અને ઓપ્શન્સ ને બધું જોવા જઈએ ને તો લગભગ 16,000 કરોડ જેવી વેચવાલી છે, જેમાંથી કેશની 9થી 10 કરોડ જેટલી વેચવાલી છે. તો આ વસ્તુનું જરા ધ્યાન રાખી અને સાવચેતીથી આગળ વધવું જોઈએ. ડરવાની ભલે કોઈ જરૂર નથી, કારણ કે એવા કોઈ સમાચાર નથી આવ્યા કે બજાર કોઈ રાતોરાત ખરાબ થઈ જાય, અને ખરાબ થાય તો આપણા માટે તો ઓપોર્ચ્યુનિટી છે નીચેના ભાવે સારી એવી સ્ક્રિપ્ટ જે છે એને ભેગી કરવા માટેની. તો આ વસ્તુ થઈ બજારની. પછી આજે આપણે જે ચર્ચા કરવાની છે બે ત્રણ stock કે જેની કોમેન્ટ્સ પણ છે અને બજારમાં એની વાત પણ ચાલે છે, એવા સ્ટોકની વાત કરીએ. પહેલો વહેલો એક stock જે છે, એક મિત્રએ જ ક્વેશ્ચન પૂછ્યો તો Avantel કરીને કંપની છે. તો Avantel કંપનીનો બિઝનેસની ડિટેલમાં વધારે ન જવું હોય તો આપણો જે જૂનો video BEL Bharat electronics અને એપોલો માઇક્રોસિસ્ટમનો છે એ જોઈ લેવો. એને લગતી પ્રોડક્ટ જે છે આ કંપની બનાવે છે. કંપની સારી છે, છેલ્લા ઘણા સમયથી લાઇમલાઇટમાં છે. અને એ વિડીયોમાં આપણે ખાસ એની વધારે ચર્ચા કરવાનું એટલા માટે ટાળ્યું હતું કે ખૂબ વધી ગયેલો શેર છે, એક સમયે સાવ તળિયે હતો, ત્યાંથી ઉપર આવેલો છે અને પ્રાઇઝિંગમાં અર્નિંગની દ્રષ્ટિએ બરાબર કહેવાય એવી જગ્યાએ હતો, એટલે કોઈ એટ્રેક્શન એમાં એટ્રેક્ટિવ એટલું બધું નહોતું લાગતું હતું. જેમ કે આપણે બેલ એ ટાઈમે video બનાવ્યો તો એપોલો માઇક્રોસિસ્ટમ જે છે એ ભવિષ્યમાં એને બિઝનેસ મળવાનો છે એને આધારે એ વધતો જતો હતો. જ્યારે બેલ જે છે એ તો વેલ્યુએશનની દ્રષ્ટિએ પણ ઘણો સસ્તો હતો, એટલા માટે જ આપણે એને 270થી શરૂ કરીને અત્યારે 360 કે 370 સુધીની રેલી આપણને જોવા મળી. એટલે જેમાં વેલ્યુએશન ગેપ હોય, થોડી વેલ્યુએશન ઠીક ઠીક હોય, એમાં આપણને રિટર્ન વધારે મળવાની શક્યતા હોય છે. તો Avantel જે છે એનો બિઝનેસ બેલનો અને એપોલો માઇક્રોસિસ્ટમને મળતો આવે છે, ભલે કેટલીક પ્રોડક્ટ થોડી ઘણી જુદી હોય અમુક પ્રોડક્ટ, પણ છતાં ઘણા અંશે આ સેક્ટર જે કહેવાય એ બંનેનું સિમિલર છે. BEL જે છે ગવર્મેન્ટ સેક્ટર છે, જ્યારે આ પ્રાઇવેટ સેક્ટરની કંપની છે. સારા ફંડામેન્ટલ્સ છે, કંપનીનું વર્કિંગ સારું છે. આવનારા સમયમાં કંપનીની પ્રોડક્ટની પણ ડિમાન્ડ રહેવાની છે, પણ અત્યારે કદાચ થોડા ઘણા કરેક્શનમાંથી પાસ થાય, કારણ કે છેલ્લા ક્વાર્ટરનું જે રિઝલ્ટ છે એ થોડું ઘણું ડાઉન આવ્યું છે આ કંપનીનું, એટલે થોડું સાવચેતીથી જોવું. હજી એકાદા ક્વાર્ટરમાં એનું રિઝલ્ટ જોઈ એનું એનાલિસિસ કરવું જોઈએ. પણ હું એને બહુ રડારમાં નહોતો અને એ ટાઈમે પણ મેં બહુ ડિસ્કશનમાં નહોતો લીધો, એટલા માટે એનું ડિટેલથી વધારે આપણે વિશ્લેષણ નથી કરતા. કોઈ ઇન્ટરેસ્ટિંગ વસ્તુઓ દેખાશે તો જોઈશું, નહીંતર તો એનો કોન કોલ ને એ બધું એનાલિસિસ કરીએ તો કદાચ વધારે આપણને ગાઈડન્સ મળી શકે છે. પણ Avantel જે છે એમાં કોઈ ખાસ વ્યૂ બનતો નથી, પણ સેક્ટર સારું છે, કંપની સારી છે. ફ્યુચર પરફોર્મન્સ જે છે એના ઉપર થોડી નજર રાખવાની. એકાદું ક્વાર્ટરનું રિઝલ્ટ ખરાબ આવ્યું છે, એના આગળના ક્વાર્ટરના રિઝલ્ટ સારા હતા અને એટલે માટે જ પ્રાઇસ જે છે એ અહીંયા સુધી પહોંચ્યો છે. તો આ એક Avantelની વાત થઈ. એ પછીની જે આપણે વાત કરીએ તો એક stock જે આપણે ગ્રાઇન્ડવેલ નોર્ધન કરીને ડિસ્કશન કર્યો હતો, એ લગભગ 1500 1550ની આજુબાજુમાં એનો લેવાનો ભાવ ગણાય. અત્યારે 1700ની આજુબાજુ ચાલે છે. તો ઘટાડો જો આવે અને કરેક્શન આવે તો ગ્રાઇન્ડવેલ નોર્ધન જે છે એ સિવાય શેફલરમાં મારું ઓલરેડી હોલ્ડિંગ છે, પણ જો અહીંયાથી નીચો આવે તો, કારણ કે 3200 3300ની રેન્જથી એને ભેગા કરવાનું શરૂ કરી શકાય, એ એક સ્ટ્રેટેજી રખાય. શેફલર માટેનું એક રીઝન છે એને પોર્ટફોલિયોમાં રાખવાનું. એક તો કંપની જે કહેવાય કે અલ્ટિમેટ કંપની છે, બધી જ રીતે મેનેજમેન્ટથી માંડી અને બધું ઓલ રાઈટ છે, બધા ટીક માર્ક્સ રેડી છે. ગ્રોથનો ક્યારેક પ્રશ્ન આવે પણ એ ટાઈમ બિંગ હોય છે. પણ મેઇનલી તમે શેફલરમાં રોકાણ કરો ને એટલે તમે આમ જોવા જઈએ તો ઇનડાયરેક્ટલી રેલવે સેક્ટરમાં રોકાણ કરો છો, કારણ કે મેઇનલી બેરિંગ્સ અને એના જે પાર્ટ્સની વસ્તુઓ જે છે એ શેફલર છે કે ટિમકેન છે, આ બધી કંપનીઓ રેલવેને સારા એવા પ્રમાણમાં સપ્લાય કરતી હોય છે, એટલે એનો ઘણો બિઝનેસ એમાંથી પણ આવતો હોય છે. એટલે ઇનડાયરેક્ટલી એ પ્રોક્સી ઇન્વેસ્ટમેન્ટ રેલવેમાં પણ કર્યું કહેવાય. અને ઓલરેડી ડિમાન્ડવાળી કંપની તો છે જ, એ સિવાય ઓટોમોટિવ્સથી માંડી મશીનરીને બધી જ જગ્યાએ બેરિંગ ઇન્ડસ્ટ્રી જે છે એમાંની એક સારામાં સારી કંપની ગણી શકાય. અને જ્યારે ઘટાડો આવે ત્યારે એમાં એડ કરતું રહેવાનું અને વધારો આવે, ઉછાળો આવે ત્યારે થોડા થોડા ઓછા કરતું રહેવાનું, આ સ્ટ્રેટેજી રાખવાની હોય છે. પણ છતાં એમાં જે ફેરફાર છે એ બહુ લાંબા ગાળે કરીએ છીએ, કારણ કે આ કંપનીનો પ્રકૃતિ જ એવી છે કે ઘણી વખત એવું બનશે કે 3 મહિના સુધી એનો ભાવ એકને એક જ રહેશે, બહુ વધારે ફેરફાર નહીં થાય. ક્યારેક અચાનક જ કંઈક ન્યૂઝ આવી જશે તો અઠવાડિયામાં જ એક વર્ષ જેટલો ભાવનો ફેરફાર પણ આવી શકે છે. તો આ શેફલરની વાત થઈ. અને હવે એક જે આપણે ચર્ચા કરવાની છે એ છે આઈપીઓની. બોરાના વીવર્સ કરીને ઘણા સમયથી આઈપીઓ હમણાં બંધ હતા અને પ્રમાણમાં એક સારો આઈપીઓ દેખાય છે, તો એના વિશેની આપણે વાત કરી લઈએ. ભલે કોઈ લેવા વેચવાની કે એપ્લાય કરવું કે નહીં કરવું એની કોઈ ભલામણ નથી, એ નિર્ણય તમે તમારા સ્ટડીથી કરવાનો છે. તો આ એક મેઇનલી ટેક્સટાઇલ સેક્ટરની કંપની છે. ટેક્સટાઇલની ઘણી બધી પ્રોડક્ટમાં આ કંપની પ્રેઝન્ટ છે અને ઘણી સારી એવી એમની પ્રેઝન્ટ જાણવા મળે છે બજારમાંથી પણ કે કંપનીનું કામકાજ ને એ બધું પ્રમાણમાં સારું છે. આઈપીઓ જે છે બહુ નાનો છે અને આપણને ઇન્વેસ્ટર તરીકે જે એટ્રેક્શન હોય, જેને કહેવાય ગ્રે માર્કેટ પ્રીમિયમ, એ લગભગ 25થી 28થી માંડીને 30%ની આજુબાજુમાં રહ્યું છે, 28-27ની આજુબાજુમાં છે. તો પ્રમાણમાં આઈપીઓ ભરવા માટે સારું કહેવાય. 20%થી ઉપરનું ગ્રે માર્કેટ પ્રીમિયમ હોય તો સેફટી જે છે રહેતી હોય છે. સાવ નાનો આઈપીઓ છે, 144 કરોડની આજુબાજુનો, એટલે ભાવ જે છે મળવાની શક્યતા છે. ગઈકાલથી ખુલ્યો છે અને હું પર્સનલી પોતે પણ જેટલા ડીમેટ એકાઉન્ટ છે એ દરેકમાંથી એપ્લાય કરવાનો વિચારું છું. કંપનીના ફાઇનાન્શિયલ જે છે ખૂબ સારા છે. 2022થી માંડીને 2022 પછી 23 જે છે એમાં એની રેવન્યુ લગભગ ડબલ જેવી થઈ છે, પ્રોફિટ ડબલ થયો છે. 23થી 24માં પણ ખૂબ સારો એવો વધારો છે અને આઈપીઓનું જે વરસ હોય, 24 કે જુલાઈ સુધી કે જૂન સુધીના કે જે કોઈ આંકડા આપેલા હોય, એ તો હંમેશા મોસ્ટ ઓફ કંપનીના સારા જ રહેવાના છે. પણ ફાઇનાન્શિયલ સારા છે. રિટર્ન ઓફ કેપિટલ એમ્પ્લોયડ અને રિટર્ન ઓફ ઇક્વિટી પણ સારી છે પ્રમાણમાં, બંને 40% ને 28%ની આજુબાજુ છે. થોડું ઘણું નેગેટિવ જે વસ્તુ છે એ છે એમનું દેવું, debt to equity ratio જે છે 1.87 છે, એટલે થોડી દેવું જે છે કંપનીનું વધારે કહેવાય. પણ આઈપીઓની રકમમાંથી ઉપયોગ કરીને અથવા બીજી રીતે પણ કંપની દેવું ઓછું કરે તો પ્રમાણમાં લુક્રેટિવ કંપની છે. અને ખાસ તો આપણા માટે ગ્રે માર્કેટ પ્રીમિયમ છે એટલા માટે 100% પોઝિટિવલી વિચારી શકાય છે. તમે તમારો નિર્ણય સ્ટડી કરી અને લઈ શકો છો. પણ ઓલ ઓવર આપણે જોવા જઈએ તો લીડ મેનેજર્સ બધી સારી સારી કંપનીઓ છે. એ સિવાય વર્કિંગ અત્યાર સુધીનું સારું આવ્યું છે. સેક્ટર પણ સારું છે. ટેક્સટાઇલ સેક્ટરમાં ઓલરેડી ગવર્મેન્ટનું ફોકસ છે અને લાઇમલાઇટમાં પણ સેક્ટર રહેશે, તો એ દ્રષ્ટિએ પણ સારું કહેવાય. ફક્ત એક દેવાને બાદ કરીએ તો બાકીના બધા જ ફાઇનાન્શિયલ્સ કંપનીના સારા દેખાય છે. તો આ રીતે આઈપીઓ જે છે એમાં તમે તમારી રીતના નિર્ણય લઈ શકો છો. મિત્રો, કોઈ ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં અવશ્ય લખશો. બીજા હજી કેટલાક મિત્રોના પ્રશ્નો છે અને દરેક video માં એક એક પ્રશ્ન કે એક એક બબેનો આપણે પ્રયત્ન કરીશું કે એને આપણે ચર્ચા કરીએ. ફરી એક વખત, કોઈ લેવા કે વેચવાની કે કોઈ ટિપ્સ માટેની ભલામણ નથી. તમારો સ્ટડી કરી અને ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈ અને રોકાણ કરી શકો છો. મિત્રો, ધન્યવાદ. જય હિન્દ.